અરે ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? આવ્યું કે બધા મજામાં છો? મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મસ્ત મજાની સવાર એક થઈ ગઈ છે અને આપણે જો ઉઠી ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે જ ઉઠવામાં થોડાક લેટ થઈ ગયા હતા, ઉઠ્યા 8:30 વાગે, કારણ કે કાલનો થાકડો લાગ્યો હતો. અને અહીંયા અમારે મિત્ર દાળના લાડવા બને છે મસ્ત મજાના. અહીંયા છે આ લાડવાનો કલર, અહીંયા એની સાહણી ઉતરે છે. ખાંડ વારી ગયો ને, આમાં તાપતા ચૂલામાં બરતો નથી, બરે છે. હાલો, લાડવા ખાવા હોય તો આવી જાઓ.
સેવડો બનાવી લીધો.
સેવડો બનાવી લીધો.
મોહનથાળ બનાવી લીધો.
બધું બનાવી લીધું ભાઈ. હવે એક લાડવા રિયા દાઈને, બીજું શું બનાવવાનું છે?
પૂરી બનાવવી.
હા.
પૂરી બનાવવી, થેપલા બનાવવા, શક્કરપારા બનાવવા.
આ બધું બનવાનું છે હજી. જો હાલે છે હાઈ તેમની પ્રોસેસ. આ તો બધું સઠને દી બનાવવાનું ના હોય, અટાણમાંથી તમે વહેલું બનાવી નાખો, પછી આ ટાઢું ભાવે, પછી કે છોકરાઓ ટાઢું ખાઈ નહીં. સાતમ આઠમની મોય કેટલા દી વહેલું બનાવી નાખે. જો જો આ લાડવા હે ને ભાઈ, ખાંડની સાહણી બને છે. ખાંડવાળા હે ને,
ખાંડવાળા.
ખાંડવાળા જે સાહણી ઉતરે છે અને પછી આ દાળનો લોટ છે એમાં પડી જાય. આમાં ઘી પડે કે ના પડે?
ઘી તો પડે.
ઘી પડે ને કે ઘીવાળા ભાઈ, ઘીવાળા બનવાના તો ઘીવાળા. તમારે ખાવા હોય તો આવી જજે, મસ્ત મજાના લાડવા બને છે. હાલો મિત્રો, સાહણી મસ્ત મજાની ઉતરી ગઈ છે અને જો આ હવે લોટ પડે છે આપણે દાળનો. જો મસ્ત મજાના લાડવા થાય છે. તમારે ખાવા હોય તો વહેલા વહેલા તે પહેલાં આવી જજો, નકર થઈ રહે. જો આ હે ને મસ્ત મજાના લાડવા બની ગયા છે મિત્રો, સાહણીવાળા દાળના. આનું ઉપર ઘીની કેટલી ઝીણકી પડીમાં ઘી તા દેખાતું નથી. ઘી બી નાખજો કે મુંથારમાં નાખી દીધું વધારે. આપણે તો ભાઈ બહુ ના ભાવે લાડવા વસ્તુ, આપણે બહુ ના ભાવે. જેને ભાવતો હોય આવજો, આપણે બહુ ના ભાવે. મોહનથાળ ને બીજી રેસીપી બની ગઈ, આપણે આડાવરા થયા એમાં. તો લાડવા બનતા હતા ને એવું મેં તમને બતાવ્યા. તો એક નંબર અપ્પા. સાહણી આકરી નથી આવી ગઈ ને હજી તો આ વરીને મસ્ત મજાના થઈ જશે. જો એમ ભાઈ અમારે ભાઈ ગુજરાતીને ખેડૂતોને જો આ રેસીપી છે ને ભાઈ, બધે મોસ્ટ ગામડામાં આ રેસીપી લાડવાની સાતમ આઠમ એટલે પહેલા નંબરની રેસીપી આ આપણે લાડવાની.
લાડવા તો એટલા બનાવ્યા, માણસો છે
કેમ એટલે લાડવા અમારા એટલે છે ને ભાઈ, એટલે હું તો જો ખાવી જ નહીં ને અમારે માણસો મજૂર છે ને એના માટે બનાવ્યા, કારણ કે આપણે ત્યાં આવ્યા છે, કામે આવ્યા ને એના માટે બનાવ્યા છે, એને આપવા આપણે ભાઈ આપણે ત્યાં હોય ને એને અપાય સાતમ આઠમ, એ કાંઈ મજા લઈએ.
માણસો છે ને.
એટલે આપણે તો આ ખાઈ નહીં જો બની ગયા છે, નકર એટલા અમારે લાડવા ખૂટે ખૂટે નહીં એટલા. ઘી જો પડે ભાઈ ભાઈ ભાઈ. જો આના હે ને મિત્રો ઢેફલા પાડવાના છે, પછી આમાં વારવાના છે. અડધા ઢેફલા પાડીએ, અડધા લાડવા વારવાના. મોઢામાં પાણી આવે એવા લાડવા છે, પણ મને ભાવે નહીં. હું કામ મોઢામાં પાણી આવે પણ ભાવે નહીં. ન્યા હીરા ભાઈ જો મસ્ત મજાના હે ને, જો થઈ ગયા, જો મસ્ત મજાના આમાં ઢેફલા પછી પડી જશે. થોડાક ઠરવા દે છે, હજી ગરમ બહુ છે. મિત્રો જો અહીંયા મસ્ત મજાના હવે લાડવા વરવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો જો લાડવા ભાઈ આમાં મસ્ત મજાના, આમ બતાવો તમે. જો એમ મારા મમ્મી, અરે મમ્મી લાડવા વાર છે. જો મસ્ત મજાના મોરાઈને મીઠા માપના છે. અહીંથી જો લાડવા ભેગું ખાવાનું કામ કંઈક ચાલુ થઈ ગયું. આપણે તો ભાવે નહીં, આમાં ખાઈએ ને ખાવા દ્યો ભાઈ. જો મસ્ત મજાના લાડવા છે ને.
ધન્યવાદ. ધન્યવાદ. ધન્યવાદ ખાવા.
ચાલો મિત્રો વાગી ગયા છે 4:45 અને આપણે થોડુંક ઓલું હાથી બાકી હતું તો એ આ હાથી હાકી આવી. અહીંયા મસ્ત મજાના લાડવા બની ગયા છે, બધી રેસીપી બની ગઈ છે, મુંથાર બની ગયો છે, સેવડો બની ગયો છે, બધી ટોટલ એક રેસીપી બની ગઈ છે ને એ હું તમને બતાવીશ બની ગઈ, એ એડ નથી કરી શક્યો. હાલો ભાઈ આપણે આવી ગયા છે મગફળીમાં સાથી હાંકવા. બીટી બત્રીમાં થોડુંક રહી ગયું હતું ને, આપણે એટલામાં જ હાંકવાનું છે. જો આવી કંઈક મગફળી છે એ તો તમે 2 દી પહેલાં ઓલરેડી જોઈ હતી, તો એ પણ આજે જોઈ લ્યો. જો ઉડતો જાય મેલો ભાઈ, કરે રાખો.
હાલો મિત્રો, જો હવે આ ટ્રેક્ટરનું છે ને ભાઈ સેલું સીન છે, લઈ લ્યો. આમ જો હવે છે ને નહીં હાલે આ સેલું હાથી કમ્પ્લીટ બીટી બત્રીમાં આજથી હવે બધી મગફળીમાં હાથી છૂટી જ ગયા ઓલરેડી. બીટી બત્રીમાં સેલું હાથી આમ જો હવે આમ જો આમ બમ્ફરને અડે મગફળી તમે જો એવડી ઓછી થઈ ગઈ ભાઈ. જે આ ટાયર આવી ગયું તમે જો તો દેખાતું નથી. આમ જો વડું વડું ટ્રેક્ટરથી ભાઈ સેલી મગફળી હાંકી નાખી, સેલી મગફળીમાં હાથી હાંકી નાખ્યું આમ જો. અને હે ને ભાઈ હુયા ઉસકાવી નાખ્યા, આપણે ના પાડીને કે આંકવું જ છે તો હાલો હાંકી નાખી. કારણ કે આમાં હે ને ભાઈ બીટીમાં હુયા નથી ઉસકતા, બીટીમાં થોડુંક હુયો હોય ને એટલે જો આવું બીજું કોઈ ઓયલું સોટું હોય ને જો આ વધત બીજું સાઈડ વાળું એમાં હુયા જો આવે ને એ ઉચકે. બીટી આ બીજું સોટું છે જો તમે જોઈ શકો, આમાં વેલ થાય ને એટલે એ બીજું છે અને બીટીનું તો થડમાં થાય. હાલો હાંકી નાખી. હું પણ આજ તો હતી જ બે જ ઉથલ હાંકવાની હતી, હાથી તો હાલી ગયો. અને વરસાદને ભાઈ એક નંબર નજારો થઈ ગયો છે જો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે વેધર. અને હવે વરસાદની જરૂર પડશે જ, 2-4 દિવસમાં જ જો છે વરસાદ ભાઈ. મજાનો મિત્રો જો અમે નાસ્તો કરી, હવે વ્યારોનો ટાઈમ થઈ ગયો. આ આપણે અંજલિ ભાણે જ છે અને અમારે હિરાલી જો આ તીખું છે ને તો એ અમારે દિયાબેન ખાય. ઓ દીવું તીખું નથી લાગતું દીકરા? હે હવે ગરમી તો વરી ગઈ ને હજી ના પાડે, ઉધર ખાતી જાય ને ભાઈ તો એ ખાય. ખાવું એટલે ખાવું જો ખાવ. તને ભાવે અંજલિ? આ ભાણે જ છે અમારી, પિંડારા ગામથી આવી કે ને સાતમ કરવા. અને અમારે હીરુબેનને જાવું ને મામન્ય કા કેમ નથી જવું?
ના, નથી જવું. મામા ઘેર કચરી વાળો કામ નથી જાવ.
જવાનું જ છે. તારે જવું ને મામાને ઘરે? હે બે ના પાડો. હે અહીં કઈ કામ નથી, જવા દેજો ભાઈ, અહીંયા કઈ કામ નથી જવાનું. આ મો કેવા વાળું ભાઈ ભર્યું બધું? હે શું ખાતી હતી? જોતા ગરમી થાય મિત્રો આને તો આ તોય આવા તીખા ભૂંગરા ખાય જો. અને હાલો મિત્રો આપણો બ્લોગ અહીંયા છે ને સમાપ્ત કરી દઈએ. તમને ગમ્યું હોય એકાદી ક્લિપ તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ.